આજ સુધી જેમને મેં સ્ટેટસમાં અને વિડીયોમાં જ જોયા છે, આજે એમને હું મારી નજરની સામે જોવા જઈ રહ્યું છું. શ્રી mahakalના આદેશ વગર તમે ujjain Avantika નગરીની ધરતી પર પગ જ ના મૂકી શકો. લોકો અડધા રસ્તેથી પણ પાછા ઘરે જતા રહ્યા છે, એવા પણ કિસ્સા મેં સાંભળ્યા છે. આજ સુધીમાં કોન્ફિડન્સના અભાવે મેં મારી સોલો ટ્રીપનો વ્લોગ નહોતો મૂક્યો.
અચ્છા.
જીવનની યાદગાર પળો હું જો દરેક સુધી રજૂ જ ના કરી શકું તો ખુશી વ્યક્ત જ ક્યાં કરું? 22 જાન્યુઆરીના મારો જન્મદિવસ અને મેં મારા જીવનની પહેલી સોલો ટ્રીપ ujjain Shri mahakaleshwarના ચરણમાં સેલિબ્રેટ કરવા વિચાર્યું. પગ ગુમાવ્યા પછી આ મારી પહેલી સોલો ટ્રીપ છે.
જરા સબર કરો.
5:30 વાગ્યામાં સ્ટેશન લઈને આવી છે મને. 7 વાગ્યાની ટ્રેન છે ગાઈસ.
મમ્મી અને પપ્પા સ્ટેશન મૂકવા આવ્યા હતા અને મારા જીવનની પહેલી સોલો ટ્રીપ માટે ખૂબ જ એક્સાઇટેડ હતા. અને હા, પગ વગર ટ્રેનમાં કઈ રીતે ચડવાનું એનો આ એક નાનકડો વીડિયો છે જે તમે જરૂર જોજો. બસ આવી જ રીતે હું મારા કૃત્રિમ પગથી ટ્રેનમાં ચડું છું. ઇવન મુંબઈ લોકલ ટ્રેનમાં પણ આવી જ રીતે મેં ટ્રાવેલ કર્યું છે. આજુબાજુના પેસેન્જરને વિનંતી કરી અને મારી મમ્મી બારીમાંથી મૂવીઝના સીનની જેમ આવજો કહે છે. અકસ્માત પછી પહેલી વાર સોલો ટ્રીપમાં જાઉં છું એટલે થોડી તો ચિંતા રહી ને. મને તો લાગ્યું હતું કે mahakal મને મંદિરમાં જ મળશે. ડ્રાઈવરે ટ્રેન એટલી ભગાડી, એટલી ભગાડી કે સવારના 4 વાગે તો હું પહોંચી ગઈ mahakalની નગરીમાં. પોલીસવાળા ભાઈએ મને રિક્ષામાં બેસાડી અને પછી સમજાયું કે શ્રી mahakal તો સમર્પણમાં વસે છે. રિક્ષામાંથી ઉતરી અને 100 મીટર ચાલી અને પહેલાં તો મેં તિલક કરાયું. તિલકનો તો મને ગાંડો શોખ, તિલક વગર તો હું એક ડગલું પણ આગળ ના ભરું. તિલક કરાવ્યું અને ત્યાં જ સાક્ષાત્કાર, ચમત્કારો અને શ્રી mahakal જાણે મને હાથ પકડીને લેવા આવ્યા હોય એમ મને વીઆઈપી ગેટ પર બેસાડી દીધી અને મારો બેરખો જેમાં શ્રી mahakalના નામનો જાપ, દરેક રસ્તાઓ ખુલતા ગયા, આંખમાંથી આંસુ સર સર સર્યા રાખે. નંદી મહારાજની સમક્ષ પહોંચી જ ગઈ હું. નંદી મહારાજે કહ્યું કે લે, હવે તું બી થોડી વાર તારા mahakalની સામે રડી જ લે. અહીંયા જાણે શ્રી mahakal મારી જ રાહ જોતા હોય, મારી સામે હસતા હોય, મારી સાથે વાત કરતા હોય અને મેં પણ એમના શણગારના વખાણ કરી જ લીધા. ત્યાંનો સ્ટાફ ખૂબ જ સપોર્ટિવ હતો એટલે 2 કલાક મને અહીંયા જ બેસાડીને કહ્યું કે આ સ્ક્રીન પરથી તમે શ્રી mahakalની આરતીનો લાભ લો. હું તો ખુશ થઈ ગઈ કે શ્રી mahakal તો મારા રસ્તાઓ ખોલતા જ જાય છે.
ઠંડીમાં હું બે જેકેટ પહેરીને ખૂબ જ ધ્રુજતી હતી, પણ મને આ જગ્યા પરથી ઊભા થવાની તો ઈચ્છા જ નથી થતી. અને હવે થોડી વાત આપણે શ્રી મહાકાલેશ્વરના મંદિર વિશે કરીશું. મધ્યપ્રદેશના માલવામાં ક્ષિપ્રા નદી પર બિરાજમાન શ્રી મહાકાલનું મંદિર. 12 જ્યોતિર્લિંગમાંથી આ બીજી એવી જ્યોતિર્લિંગ છે જે દક્ષિણમુખી છે. પહેલાં અમરાવતી, કનકગંગા, અવંતિકા અને છેલ્લે હવે ઉજ્જૈન નામથી ઓળખાય છે. વિષ્ણુ ભગવાનના દરેક અવતાર આ મંદિરમાં આવેલા જ છે. મહાકાલેશ્વર મંદિર સાથે જોડાયેલી એક કથા. એક દિવસની વાત છે, અવંતિકા નગરીમાં એક બ્રાહ્મણ રહેતા હતા, જેના ચાર પુત્રો હતા. દૂષણ નામના રાક્ષસે ગામ લોકોને હેરાન કરી નાખ્યા. બ્રાહ્મણે ભગવાનને પ્રસન્ન કર્યા અને બધાની પ્રાર્થનાથી મહાદેવ ત્યાં આવી ગયા અને દરેકને રાક્ષસોથી બચાવ્યા. બસ, ત્યારથી જ આપણે શ્રી મહાકાલની પૂજા કરીએ છીએ. અહીંના રાજા ફક્ત શ્રી mahakal છે. ઘોડા પર કોઈ જ મંદિરની સામેથી નીકળે તો કોઈ વરઘોડા પર ના બેસી શકે, કારણ કે અહીંયા એક જ વ્યક્તિનો વરઘોડો નીકળે છે, એ છે શ્રી mahakal. 6થી 7 આરતીઓ થાય છે. દક્ષિણનું મુખ છે અને દક્ષિણનું મુખ એટલે કાળનું મુખ કહેવાય. અહીંયા 4 વાગે સવારે ભસ્મ આરતી થાય છે. મૃત વ્યક્તિની રાખમાંથી જ ભસ્મ આરતી કરવામાં આવે છે અને ત્યાંના ગામના લોકો કહે છે કે અમારા સ્મશાનમાં કોઈ એક વ્યક્તિ તો મૃત્યુ પામે જ છે. 12 વર્ષમાં એકવાર કુંભ મેળો પણ થાય છે અને અમૃતના જ્યારે ધરતી પર 4 ટીપા પડ્યા હતા ત્યારે એક ટીપું ઉજ્જૈનમાં પણ પડ્યું હતું. વિક્રમ આદિત્યના કુળદેવી હરસિદ્ધિ માતા પણ અહીંયા બિરાજમાન છે. સતી માતાની અહીંયા કોણી પડી હતી એટલે આ શક્તિપીઠ તરીકે પણ ઓળખાય. ક્ષિપ્રા નદીનો ઘાટ છે. કાલ ભૈરવ દાદા અહીંના કોતવાલ છે, જેમના દર્શન કરવા જ પડે જો તમે ઉજ્જૈન મહાકાલના મંદિરે જાઓ તો, જે અહીંથી 10 મીટરની દૂરી પર છે. મંગળનાથ મહાદેવ જે 3 કિલોમીટર દૂર છે અને મંગળ નિવારણના દોષ અહીં લોકો ટાળવા માટે આવે છે. પછી સાંદીપની આશ્રમ છે, જે 600 મીટરના અંતરે છે. ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ, સુદામા અહીંયા શિક્ષા લેવા આવ્યા હતા અને 64 દિવસમાં એમણે 64 વિદ્યા અને 4 વેદની શિક્ષા પ્રાપ્ત કરી હતી. સાથે સાથે 16 કલા, 18 પુરાણ અને ગીતાનું જ્ઞાન પણ એમણે આ જ આશ્રમમાંથી લીધું હતું. બડા ગણેશનું મંદિર છે, જે 200 મીટરમાં આવેલું છે, જ્યાં ગણેશજીની વિશાળ મૂર્તિ છે, જે 114 વર્ષ જૂની છે. પછી છે રામઘાટ, જે શિપ્રા નદીથી 2 કિલોમીટર છે. તમારે ઉજ્જૈન ફ્લાઇટમાં જવું હોય તો તમે ઇન્દોરથી, Ujjain જઈ શકો છો. ઇન્દોરથી ઉજ્જૈન 51 કિલોમીટરનો રસ્તો છે અને સાથે તમે બાય ટ્રેન પણ જઈ શકો છો. હું અમદાવાદથી ટ્રેનમાં આવી છું. અમદાવાદથી 4-5 ટ્રેન અવેલેબલ છે જે ડાયરેક્ટ ઉજ્જૈન પહોંચાડે છે અને મેં મારાથી બનતી બધી જ માહિતી તમારા સુધી પહોંચાડી છે. હવે પ્રેમભાઈ, જેમના કારણે હું આટલા મંદિરે એમની બાઇકમાં જઈ શકી, એમની સાથે થોડી વાતચીત કરાવીશ.
जय श्री mahakal. प्रेम भैया के बारे में अभी बहुत लंबा वीडियो आने वाला है, तो आप देखिएगा। और जब भी उज्जैन आइए, मैं इनका आईडी मेंशन कर दूंगी, आप उनको कांटेक्ट कीजिएगा। मुझे आज पूरा उज्जैन उन्होंने घुमाया है और मुझे बहुत मज़ा आ गया। लगता है कि दोबारा आना नहीं पड़ेगा, इतना अच्छे से घुमाया है मुझे, एक भी इच्छा बाकी नहीं रही है अभी मेरी। तो उज्जैन में प्रेम भाई पटेल है, आप सर्च भी कीजिएगा कोई भी प्रेम पटेल करके, प्रेम पटेल उज्जैन फेसबुक पे, तो भी इनका दिखेगा। और यहाँ पे लोगों की सेवा भी करते हैं और उनका हेल्प करने का और साइड बिजनेस भी है, तो आप जो भी चाहे उनसे हेल्प ले सकते हैं, उनकी गाइडेंस ले सकते हैं।
વ્હીલચેરથી બીજી વાર 6 વાગ્યાવાળી જે આરતી થાય છે એ વ્હીલચેર પર દર્શન કર્યા અને વ્હીલચેર પર જ મને આખા મંદિરના દર્શન કરાવ્યા. ડાયરેક્ટ નંદી મહારાજ સુધી મને ફરીવાર જવા મળ્યું, જ્યારે મેં કહ્યું હતું કે મને હજી એકવાર દર્શન કરવા છે, કારણ કે હું પહેલી વાર આવી છું. mahakal જોઈને મારું મન ધરાતું જ નહોતું અને જ્યારે તમારું મન ના ધરાતું હોય ત્યારે તમારે દર્શન કરી જ લેવા જોઈએ. આ મંદિરમાં દિવ્યાંગો માટે પૂરી ફેસિલિટીઝ છે. ત્યાંનો સ્ટાફ પણ દિવ્યાંગને ખૂબ જ સપોર્ટ કરે છે. મને એક પણ વાતની ત્યાં તકલીફ નથી થઈ અને હું મહાકાલના દરબારમાં ખૂબ જ ખુશ થઈને આવી છું.
आप भी देखो सामने, जय श्री mahakal.
Shri મહાકાલેશ્વરના ધામમાં જવાનું ઇન્સ્પિરેશન મને મારા યુવીભાઈ પાસેથી મળ્યું. Thanks to યુવીભાઈ. અને એમણે મને અહીંયા આવતા પહેલાં પણ ખૂબ ગાઈડ કર્યું હતું અને જેના કારણે મારી આ જર્ની ખૂબ જ સરસ ગઈ. અને પછી હું સાંજની ટ્રેનમાં ફરીવાર અમદાવાદ જવા નીકળી જઈશ. ટ્રેનમાં બેસી ગઈ છું અને સવારે હું અમદાવાદ પહોંચીશ. મમ્મી અને પપ્પા મને લેવા માટે આવવાના છે અને જો મમ્મી સાથે આ મારી ફર્સ્ટ સોલો ટ્રીપની ખુશી.
તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ઉજ્જૈન ગયા છો કે નહીં? અને મેં તો 4 જ્યોતિર્લિંગ પૂરી કરી છે. આ મારી ફર્સ્ટ સોલો ટ્રીપ છે. હજી બીજી 3 ટ્રીપની વિડીયો હું લાઇનમાં મૂકતી રહીશ. તમે પણ મને કહેજો કે તમે કેટલી ટ્રીપ કરી છે અને આ વિડીયો કેવો લાગ્યો એ પણ મને કહેજો. હું હજી સૌરભ જોશીની જેમ વોઇસ ઓવર કરીને જ વિડીયો બનાવતા શીખું છું. હજી મારામાં એટલો કોન્ફિડન્સ નથી. જેમ એણે ચાલુ કર્યું હતું, બસ એવી જ રીતે હું પણ ધીરે ધીરે ચાલુ કરું છું. મારા જેવા લોકોને થોડો સપોર્ટ તો તમે કરી જ શકો, જેના કારણે અમે પણ ખુશ રહીએ.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
મારી આ ટ્રીપ તો ખૂબ જ સરસ રહી. મેં પણ જોઈથી કહી દીધું, મમ્મી હું આવી ગઈ.
હું ઉજ્જૈનથી આવી ગઈ.
મેં ખૂબ જ મજા કર્યા અને મને ખૂબ જ મજા આવી. દરેક મંદિરમાં મને કંઈક ને કંઈક અલગ ચમત્કાર થયો છે. હા, ક્યારેક ક્યારેક એવી હિંમત થતી હતી કે હવે મારાથી નહીં થાય, પણ છતાં પણ મેં એક દિવસની સોલો ટ્રીપ પૂરી કરી જ લીધી. કહેવાય છે ને, જીવનમાં કંઈ જ અઘરું નથી. હા, મેં આજે પ્રૂફ કરી દીધું કે હું એક પગથી મારા 2 બેગ, મારી સ્ટીક અને મારા પ્રોસ્થેટિક સાથે હું આ ટ્રીપ પૂરી કરીને આવી ગઈ. અને આ ટ્રીપમાં મને બહુ બધા સરસ અનુભવ થયા છે અને મને ખૂબ જ મજા આવી. કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને એક કમેન્ટ તો બનતા હૈ. જય શ્રી mahakal.